આમોદ ચોકડીથી કોંગ્રેસ દ્વારા સંવિધાન બચાવો રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો રેલીમાં જોડાયા હતા. આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત સંવિધાન બચાવો રેલી કાઢવામાં આવી હતી, જેમાં એઆઈસીસી ડેલિગેટ મુમતાજબેનનું કોંગ્રેસ અગ્રણી દ્વારા બહુમાન કરાયું હતું. આ તબક્કે કોંગ્રેસી કાર્યકરોએ પ્લે કાર્ડ લઈને જય બાપુ, જય ભીમ અને જય સંવિધાનના સૂત્રોચ્ચાર કરવા સાથે આમોદ ચાર રસ્તાથી પદયાત્રા કાઢી ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કર્યા હતા. પદયાત્રા ઇકબાલ કાકુજીની વાડી પાસે મિટિંગમાં ફેરવાઈ હતી, જ્યાં તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોને મુમતાજબેનના હસ્તે નિમણૂક પત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આ તબક્કે મુમતાજબેને સંવિધાન બચાવવા કોંગ્રેસ આખા દેશમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરશે તેમ જણાવ્યું હતું. યુસીસી મુદ્દે તેમણે જણાવ્યું હતું કે કાયદો ભાજપ શાસિત રાજ્યોમાં જ કેમ લાગુ કરવામાં આવે છે? સદર કાયદો દરેક ધર્મની સંસ્કૃતિને અસર કરનાર બની રહેશે. દેશમાં આજે કેટલીક તાકાતો છે જે સંવિધાન સાથે છેડછાડ કરી રહ્યા છે. દેશમાં સંવિધાનમાં રહેલી ગેરંટી સમાનતા, ન્યાય, સ્વતંત્રતા અને ધર્મનિરપેક્ષતાને બચાવવાની છે, જેને લઈને દેશ આખામાં રાહુલ ગાંધી લડાઈ લડી રહ્યા છે. જે લોકોને હક અને ન્યાયની જરૂરત છે તેના માટે અમે લડત આપી રહ્યા છે. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, તાલુકા કોંગ્રેસના પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ, બચુભાઈ શેઠ, મહેબૂબભાઈ કાકુજી, શહેર પ્રમુખ મહેશભાઈ પટેલ, ધનુબેન, ઓબીસી અગ્રણી વિરેનભાઈ ગઢવી સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો આ રેલીમાં જોડાયા હતા.
ના ના ના, મહેમાનો માટે અલગ આપણે લેવા જ્યાં છે ને, આપણો નાસ્તો રોહિત જેવો, રોહિત જેવો.
સમિતિ આયોજિત પ્રથમ સપ્તાહ સંવિધાન સંવાદ સંવિધાન પખવાડિયું મનાવવાનું નક્કી કરેલ છે. ભાગરૂપે આજે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત, શહેર કોંગ્રેસ સમિતિ આયોજિત સંવિધાન બચાવો દેશ બચાવો જય બાપુ જય ભીમ હેઠળ કાર્યક્રમમાં આજે અમે રેલી સ્વરૂપે અહીંયા આવેલા છે. આમોદ બ્લોકમાં અમારા એઆઈસીસીના ડેલિગેટ મુમતાજબેન પટેલની અધ્યક્ષસ્થાનમાં આજે રેલી સ્વરૂપે અમે આમોદ શહેરમાં પત્રિકાનું વિતરણ કરેલું છે. સંવિધાન બચાવો દેશ બચાવો, દેશ બચાવવો હશે તો સંવિધાન બચાવવું પડશે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંસદમાં અપમાન કરવું અને ઓબીસી, એસટી, એસસી માઇનોરિટીને જે દબાવવાનો પ્રયત્ન કરી રહ્યો, સંવિધાન સાથે જે ચેડા કરવાના પ્રયત્ન થઈ રહેલા છે, એના વિરોધમાં આજે અમે સંવિધાન બચાવવા માટે સંવિધાન બચાવો દેશ બચાવોની રેલી રૂપે આમોદ શહેરમાં આવેલા છે.